અત્યારે બીડી, સિગરેટ, તમાકુ, ગુટકા, દારૂ આ બધાનું સેવન એટલું બધું વધી ગયું છે કે આના વગર ચાલતું નથી. અને હવે તો બધા એવું કહે કે આ ના લઈએ તો આપણાથી કામ પણ ના થાય. તો આપણે એક અંદાજ કાઢીએ કે એક તમાકુનું પેકેટ 4થી 5 રૂપિયાનું આવે અને તેમાં 10 ગ્રામ જેટલી તમાકુ આવે, તો આપણે આખા વર્ષનું કેટલું ખાઈ જતા હઈશું? આશરે 20,000 રૂપિયા જેટલાનું તમાકુ આપણે આખા વર્ષમાં ખાઈ જતા હશું અને એનો કોઈ ફાયદો તો છે નહીં. એના લીધે આપણને કેન્સર, ઓટોઇમ્યુન જેવી ખતરનાક બીમારીઓ થઈ શકે છે. તો આના કરતાં તો બહેતર છે કે આપણે કાજુ ખાઈએ, કારણ કે કાજુમાં હેલ્થી બેનિફિટ તો આપણને મળી રહેશે. પણ બધા એવું કહે કે તમાકુ છોડવું છે અમારે, પણ છૂટતું નથી. એને છોડવાનો ટ્રાય કરીએ છીએ, થોડા સમય માટે છોડી દઈએ, પણ પછી એના જે સિમ્ટમ આવે એના લીધે હેરાન થઈ જાય અને ફરીને ફરી પાછું એ તમાકુ ખાવાનું શરૂ કરી દે છે. પહેલા એ સમજવું જોઈએ કે તમાકુ છોડવું એક ચૂટકી વાગવાનું કામ નથી, એમાં એક પ્રોસેસ લાગે છે, એને છૂટતા વાર લાગે છે. તો આજે હું એક આ તમાકુ, દારૂ, બીડીનું છૂટવાનો એક સામાન્ય ઉપાય બતાવું. ઉપાય એ છે કે આદુ લેવું, આદુ નાના નાના ટુકડા કરી નાખવા, તેમાં થોડું લીંબુ નાખવું અને થોડું મીઠું નાખવું, પછી એને તડકામાં સુકવવું. પછી એ સુકાઈ જાય ત્યારે આને ખિસ્સામાં રાખવું. જ્યારે પણ આપણને તમાકુ ખાવાની કે બીડી પીવાની તલબ થાય એટલે એક ટુકડો મોઢામાં મૂકી દેવો, એને ખાવાનો નહીં, એને ધીરે ધીરે ચૂસવાનો. કારણ કે આદુમાં એક કેમિકલ હોય છે, એ છે સલ્ફર. સલ્ફર જે લોકોનામાં ઓછું હોય એ લોકોને જ તમાકુ, બીડી, સિગરેટ પીવાની ઈચ્છા થાય છે. જો આપણે આ રીતે ઉપાય કરી સલ્ફરની જે ઉણપ છે એ પૂરી થશે અને આપણે ધીરે ધીરે આમાંથી છૂટી શકશું. અને બહેતર રીતે તમાકુ, દારૂ, સિગરેટ આ બધું છોડવા માંગતા હોય તો કોઈ કાઉન્સેલિંગની મદદ લો કે હોમિયોપેથિક મેડિસિનની મદદ લો, કે એનાથી તમે સંપૂર્ણપણે આ વ્યસનમાંથી મુક્ત થઈ શકશો.